જો આપણે સ્પ્લેન્ડર બાઇક છે સેન્સર, તેનો લોક બેસાડીએ છીએ. મારો બેટો ઠંડીનો લોક એ બેસતો નહીં, પણ ગમે એ કરીને આપણે બેસાડી દઈશું. હા, લોક બેસી ગયો છે. હવે પિસ્ટન ધોઈને તમને બતાવીશું. પિસ્ટનને બોરિંગ થયા પછી ધોઈ નાખો, કારણ કે તે ડીઝલમાં આવેલો હોય છે અને ડીઝલમાં બોરિંગ થાય છે, તેના કારણે ગાડું ઓઇલ ઉઠાવવા માંડે. તો પિસ્ટનને ધોઈ નાખો. સિલિન્ડર કીટને પણ ધોઈ નાખવી પાણીથી, પછી એનો ઓઇલ લગાવી દેવું. પેટ્રોલથી ધોઈ, હવે આપણે પિસ્ટનને પેટ્રોલથી ધોઈ નાખીશું. ચલો, પિસ્ટન પણ ધોવાઈ ગયો છે. એકદમ ક્લીન ધોવાનો, એકદમ સાફ રાખવાનું, ગાભું નવું રાખવાનું, જૂના ગાભાથી કામ નહીં કરવાનું, નકર હેમરી આવી જાય છે તો પિસ્ટન ઓઇલ ખાવા માંડશે. ચલો, આપણે હવે રીંગુ સેટ કરીશું પિસ્ટનની, પછી તેને ઓઇલ નવું મારીને ક્રેન્ક ઉપર ફિટિંગ કરીશું. ગોય ગોઈટનો પિસ્ટન છે આયરો, સારો આવે છે, ઉષાના જેવો ને જેવો આવે છે.
બતાવજો.
તેનું પરફોર્મન્સ પણ ઘણું સારું હોય છે. ફાયરિંગ પણ ગાડાનું સારું આવે છે. સેન્સર બાઇક છે, જોઈ લો. તે ઓઇલ રીંગુ છે બે, તેને કમ્પ્લીટ સેટ કરવી પડે છે અને ગાડું ઓઇલ ખાવા માંડે.
ચાર રીંગુ ભેળી ના થવી જોઈએ, કહી દે.
હમ ચાર રીંગુ એક સાથે ભેળી ના થવી પડે. જુઓ મિત્રો, આપણે કલેજ પ્લેટ પણ નવી નાખી દીધી છે, ફેસર પ્લેટ પણ નવી નાખી દીધી છે, કલેજ હાઉસિંગ પણ નવું નાખી દીધું છે.
કોલેજ હાઉસિંગ એ નાખી દીધું.
તો શું પરફોર્મન્સ સારું મળે. ચલો, પિસ્ટન હવે ફિટિંગ થઈ ગયો છે, ક્રેન્ક ઉપર પિસ્ટન ચડી ગયો છે.
આઈ એન ઉપર રાખવાનું કહી દે.
જુઓ મિત્રો, આઈએન ઉપર જ રાખવું પડે.
હા હા, કલ
આઈએન પચીસ નંબર ઓગણત્રીસ એફ જી ટુ.
ઉતારજો.
સારું છે, વેચાઈ જાય છે. સારું છે. મેં આવે તરત તરત. મેં વળી આને બજારમાં જઈને ફોન કરી દીધો.
શું?
ક્યાં છે સારું? તો હું આવે કે બાઈક તો આવી નહીં નારાયણ.